Hello friends, welcome back to my channel Mangu Official Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. અને ભાઈ, અમે લોકો જઈ રહ્યા છે અમદાવાદ. એક એવોર્ડ ફંક્શન છે. એવોર્ડ તો ના કહેવાય, બટ સન્માન સમારંભ કહેવાય. તો એમાં જઈ રહ્યા છે. અમારા રાઇટર કિશોર ઠક્કર, જે જીતુ મંગુના બહુ જ એપિસોડ એમને લખ્યા છે, તો એમને ઇન્વિટેશન આપ્યું છે. તો એમના ઇન્વિટેશન પર હું જઈ રહી છું. તો નટુભાઈ તો આવી ગયા છે ક્યારના. આજે મને થોડું મોડું થઈ ગયું, કેમ કે જમવાનું ને એવું બનાવવાનું હતું, તો જમવાનું બનાવ્યું, બધું કરીને પછી નીકળી છું. પછી મેકઅપ વેકઅપ કર્યો, રેડી થઈ. તો મોડું તો નહીં, અમે ટાઈમસર જ પહોંચીશું. 2 વાગ્યાનો ટાઈમ છે ત્યાં બપોરે. અમે લોકો નીકળી ગયા છે, ત્યાં 1:30 વાગ્યો છે. પહોંચી જઈશું અમે લોકો કલાકમાં. તો પહોંચીએ ત્યાં, જોઈએ ત્યાં કેવું માહોલ છે, કેવું એરેન્જમેન્ટ છે, શું છે. કિશોર ઠક્કરજીનું છે તો I think બધું સારું જ હશે. વેન્યુ પણ સારું છે. હોટલના બેન્ક્વેટ હોલમાં રાખ્યું છે એમણે, તો સરસ રીતે જ હશે. તો એમને હું કોઈ દિવસ મળી નથી, મળી છું પણ એવું એકદમ એટલું નથી અમારે મુલાકાત થઈ. બસ આજે બહુ વખત એમને ઇન્વિટેશન આપ્યા છે, પણ કોઈને કોઈ કારણોસર હું પહોંચી નથી ગઈ વળી ત્યાં. આ વખતે બસ જઉં છું ત્યાં, જઈએ, એન્જોય કરીએ અને મળીએ થોડી વારમાં. તો ભાઈ, અમે લોકો અમદાવાદ પહોંચી ગયા છે. લોકેશન આગળ ઊભા છે અને શોધીએ છે કે ક્યાં આગળ છે લોકેશન. એક તો બે વસ્તુ બહુ જ ડેન્જર છે, ગૂગલમાં લોકેશન શોધવું અને તમારી પીઠ પર ખુજલી આવતી હોય ને એનું લોકેશન શોધવું. કે કોઈને કહેવું હોય ને કે ભાઈ, આ અહીંયા ખુજલી આવે છે, અહીંયા ખુજલી આવે છે, થોડું નીચે, થોડું ઉપર, એ બંને મુશ્કેલ છે. અને ગૂગલ ઉપરથી તમારું લોકેશન શોધી નાખવું, બે વસ્તુ બહુ ડિફિકલ્ટ છે. હવે નટુભાઈ ગયા છે. શું કીધું? શું કીધું?
આ એવું શ્રીજી એવું તો આ જ છે.
કયું?
શ્રીજી હાઉસ તો બાજુમાં છે ને.
એમાં જ છે.
એ જ છે.
એક મિનિટ, હું આમાં એડ્રેસ જોઈ લઉં. તો ભાઈ, આવી ગયા છે અમે લોકો અંદર. કિશોરભાઈ પણ મળી ગયા છે, મળી ગયું છે એડ્રેસ. તો હવે જઈએ છે ઉપર, જ્યાં પણ એમણે ફંક્શન રાખ્યું છે ત્યાં.
થાય અને એમને એવોર્ડથી સન્માનિત કરશે જિગ્નેશભાઈ મોદી. તાલીઓ તો ભાઈ જોરદાર થવી જ જોઈએ. ક્યા બાત હૈ! ગિરીશ વરસોડિયા. રાજુ ભટ્ટ, રાજુભાઈ ભટ્ટ સિંગર છે જૂના.
તો ભાઈ, અમે લોકો નીકળી ગયા છે ત્યાંથી, એવોર્ડ ફંક્શનમાંથી. એવોર્ડ તો ના કહેવાય, સન્માન સમારંભ. એમાં મારા સન્માન જેવું તો કંઈ હતું નહીં, ઇન્સલ્ટ થાય એવું હતું, એટલે હું નીકળી ગઈ છું ત્યાંથી. કેમ કે અમુક એવા લોકો હતા ત્યાં જે મને પસંદ નથી બિલકુલ, એટલે ત્યાં બેસવાનો કોઈ મતલબ નહોતો. હું નીકળી ગઈ છું ત્યાંથી. જેમ કે મેં પહેલેથી કહી દીધું હતું કે આ વ્યક્તિ હશે તો હું નહીં આવું, નહીં બેસું. મારા સુધી હોત ને વસ્તુઓ તો કદાચ હું ચલાવી લેતી, પણ આ મારા પપ્પા સાથે રિલેટેડ છે. કોઈ વ્યક્તિએ મારા પપ્પાની બહુ ઇન્સલ્ટ કરી હતી, તો હું એ વસ્તુ તો ના સહન કરી શકું. આવા સન્માનનું તો કંઈ જ નહીં, ઓસ્કાર બી હોત ને તો પણ હું છોડીને આવતી રહેતી. મારા પપ્પાની સામે કોઈ જ વસ્તુ નહીં. એવો મોટો બી કોઈ એવોર્ડ મળવાનો હોત ને મને, તો બી હું એક્સેપ્ટ ના કરતી. તો આપણે પહેલેથી કીધું હોય કે આ વ્યક્તિઓ હશે તો હું નહીં આવું, અને છતાં એ લોકો હોય તો પછી હું ના બેસું ત્યાં. એટલે હું 5 મિનિટ પણ ત્યાં નથી બેસી અને નીકળી ગઈ છું. 2 કલાકનું ટ્રાવેલિંગ કરીને આવી છું બરોડાથી અમદાવાદ, પણ 5 મિનિટ પણ નહીં બેસી. તો આ મારા માટે એવોર્ડ છે કે હું મારા પપ્પાની રિસ્પેક્ટ ને ઇજ્જત માટે હજી પણ ઊભી છું અને ઊભી રહીશ આખી જિંદગી. નથી નામ લેતી એટલી, કદાચ એટલા મારા સંસ્કાર છે કે એ વ્યક્તિઓના નામ નથી લેતી હું, બટ એ લોકો સમજી જ જશે. નફરત છે મને. તમે જોઈ શકો છો મારા મોઢા ઉપર ગુસ્સો ને એ વસ્તુ. કંઈ નહીં, એવી જગ્યાએ કામ કરીએ છીએ ને એવા લોકો હોય એટલે ક્યાંક ને ક્યાંક તો ભટકાવાના જ છે. It's okay. તો હવે કંઈ નહીં, જલ્દી ઘરે પહોંચી જઈશું. નટુભાઈ જલ્દી ઘરે પહોંચી જશે. ઘરે જઈએ છીએ ના, મળીએ હવે ઘરે જઈને. ભાઈ જોડે ધમાલ મસ્તી કરીશું, બીજું તો શું. સન્ડે છે, મમ્મીને ભાઈ સાથે રહીશ. અમારા માટે તો રોજ સન્ડે છે, અમારે ક્યાં ઓફિસ જવાનું છે કે એવું કંઈ છે. આમ તો ઉપરથી નહીં જવાનું, નીચે. તો ભાઈ એ નીકળી ગયા છે અમદાવાદથી. હવે શાંતિ શાંતિથી જઈએ, મળીએ ઘરે પહોંચીને. થોડો ગુસ્સો શાંત કરું મારો. નહીં, ગુસ્સો નહીં, गुस्सा प्यार का दुश्मन है. जिसके काबू में गुस्सा नहीं, उसके काबू में कुछ नहीं. આ જેને આખું આવડતું એ મને બોલીને લખીને મોકલજો કમેન્ટમાં. ઓકે, ચલો તડા, મળીએ ઘરે પહોંચીને. તો ભાઈ ક્યારની ઘરે આવી ગઈ છું, ટીવી જોતી હતી. 2 દિવસથી એક વેબ સિરીઝ ચાલે છે, સ્ટ્રેન્જર થિંગ્સ, તો એ ચાલે છે. ફર્સ્ટ પાર્ટ પતી ગયો, સેકન્ડ પાર્ટ પણ પતવા આવ્યો છે. અને હવે ભાઈ ટોટોરાની આવી છે મામાને મળવા અને એનું ગિફ્ટ લેવા. અને નાની સાથે વાત કરે છે. મારો ભાઈ ગયો જ નાવા, એટલે આવે એટલે બધાને એક સાથે જ મળાવું તમને.
આવી છે મામાને મળવા. કેટલા દિવસથી કહેતી હતી આવું છે, આવું છે, આવું છે. બિચારી આવી નથી શકતી. આજે એને ફાઇન લઈને આવી છે. બસ, એ આવે એટલે મળાવું એ નાનીને મળીને. જો, મેં આજે ઇયરિંગ્સ કેવી પહેરી છે, સેફ્ટી પિન જેવી છે. ઇયરિંગ્સ જ છે, સેફ્ટી પિન નથી. તમે લોકો પાછા એવું સમજશો કે સેફ્ટી પિન પહેરી છે. ઇયરિંગ્સ જ છે, પણ સેફ્ટી પિન બી પહેરાય, પહેરવી હોય તો. ચલો તો આવે એટલે મળાવું.
तू कैसा है?
एकदम बढ़िया, आप कैसे हो?
ओ मेरी बच्ची, ओ मेरी बच्ची, ओ मेरी बच्ची।
लाइट करना।
ભરત મિલાપ એવો મામા મિલાપ.
मारा हाइट नहीं गया था।
થોડુંક આટલું આટલું બાકી છે, આટલું.
बस थोड़ा सा बाकी, थोड़ा सा।
बैठ जा कहीं भी जगह देख के भाई। कैसा है पढ़ाई वढ़ाई, कैसा चल रहा है?
रेंग रहा है, चल नहीं रहा।
લે ભાઈ, મેં નહીં આપી, મેં કીધું તું આપીશ ને એટલે.
अरे बट अभी तो
<laughs>
तो वो वापस कर देना।
देखो साइज का मेरे को
हाँ,
no idea for size, but
ये देखो।
size के लिए कोई आइडिया नहीं था, बट ट्राई करके देख लेना,
भाई, तुम तो अमीर हो रही जा रहे हो। मुंह तो बंद करो अंकल।
<laughs>
पहन के देख ले।
thank you.
पहन के देख लेना। ये मेरी साइज के है,
आ जाएगी, उसके पैर बहुत बड़े हैं अभी से।
ये मेरे भी छोटे हैं क्योंकि पिछली बार मैं जो लेके आया था वो मेरे ही साइज था।
हाँ, મારાથી મોટા છે એટલે એના આવી જશે.
हाँ, उसका पैर बड़े हैं। हाँ।
परफेक्ट.
परफेक्ट।
हाँ, तो एक एक तो था, ये दूसरा है ना, नहीं चाहिए ना तो ये मुझे दे देना। मैं वैसे मैंने पहन के देखे, मेरे को थोड़े बड़े हैं पर चलेंगे। मैं आगे वो ऐसे कचरा वचरा डाल के पहन लूंगी।
अरे, सॉक्स ऐसे घुसा के।
हाँ, छोटा भीम भीम भीम, छोटा भीम भीम भीम।
<laughs>
टोटो लाइव छोटा भीम देखना है? पीछे पीछे।
छोटा भी
लंगड़ी घोड़ी
ये टूचू टूचू।
अरे, उस पे वजन देते हैं तो वो नहीं।
नहीं, ये है ही ऐसा कि आप चल सकते हो।
अच्छा।
छिल गया है ना तो।
हाँ, वैसे वो हार्ड है ना
सही है।
हाँ,
सरफेस तो।
परफेक्ट एकदम
मेरे को डर था साइज का, बट हो गया चलो।
सही है।
<laughs> और इसका तो ऐसे ही है।
Thank you mama, thank you.
अरे
थोड़ा प्रोफाइल देना मेरे वीडियो के लिए, थोड़ा सा
आ यार,
क्या क्या करें?
थोड़ा प्रोफाइल।
लाइक शेयर सबरा कराए,
सब्सक्राइब
सब्सक्राइब सब्र कराए।
तुम लोग गलत गलत बोल के मेरे सब्सक्राइब कम कर दो।
सबरा कराए गाइस,
सब्सक्राइब।
सबरा कराए।
दोनों नंबर।
मैं और तेरे पापा घूमते थे हम लोग मुंबई में, हम लोग डुप्लीकेट पहनते थे,
हाँ, अब ये नेक्स्ट जनरेशन है ना, तो हाँ, इसके पापा का भी यही है, बहुत क्रेज है भाई जूते का, बहुत ज्यादा।
स्पेशल शूज लेने जाते थे, ऐसे ही पहनते थे, मुझे पता है दीपक।
ऐसे ही थे उनके पास सेम, बहुत पहले।
हाँ, वो बेचारे लोग मुंबई से, हाँ।
वो पहन के मुझे दे देते थे, मैं पहन के किसी और को दे देता था, मतलब ऐसा घूमते रहते था। उनका एक वो ग्रीन वाला मेरे को बहुत पसंद है, ग्रीन
हाँ
वो मैंने दिलाया था।
वाला वो मैंने लिया शूज, मेरा तो बहुत सस्ता वाला है,
हाँ,
वो ग्रीन वाला तो मैंने शायद गिफ्ट दिया था।
डिस्काउंट में डिस्काउंट में डिस्काउंट दिया मेरे को।
नहीं है।
ये ओरिजिनल आता है, ग्रीन वाला आता है।
वो जो वाइट वाले आपने दिए, आपके जाने के बाद मैंने रोज पहना, स्कूल भी पहन के
वो
बोला मेरे को मम्मा,
गई।
स्कूल पहन के भी जाती है वही।
बोलते फाड़ दिया वो, उसका कलर चेंज हो गया बोले, मम्मा ने बोला था।
अरे सही में ग्रे हो गए, मैं आज भी पहन कर आई।
बस तो इसको भी फाड़ डालो फिर,
संभाल के रखूंगी।
संभाल के थोड़ी रखनी है, पहन के फाड़ने होते हैं।
अभी तो वो वाले पहनते मैंने दिए हो।
वही दो ही तो शौक है टोटो के, है ना, एक तो मेकअप और एक जूते।
मम्मी और पापा का दोनों का आ गया ना।
मेकअप, जूते और हैंडबैग
ये तेरे पापा का शौक तेरे में आया, तेरे पापा को बहुत शौक है।
हाँ, ये जूते का शौक पापा का है और मेकअप का, हैंडबैग का शौक मम्मी का।
हाँ, पापा का शौक
एकदम परफेक्ट। अभी मैं परसों मेरा स्कूल का फनफेयर था ना, तो उधर सारे वो नवरचना के अमीर बच्चे ये जॉर्डन पहन के आए थे, तो मैं उनको ऐसे घूर रही थी कितने अच्छे जूते हैं। मेरे पास भी आ गए।
तू भी अमीर है।
तुम भी अमीर ही हो ना, तुम थोड़ी गरीब हो, तुम भी तो अमीर हो।
नहीं, आप भी
अमीर ही है,
तो
दिखाना, ये देखो मेरे मामा लाए।
तुम कौन सी गरीब हो, अमीर ही हो।
थोड़े से है,
कोई थोड़े से भी नहीं है।
थोड़े से है।
पैसों से नहीं दिल से अमीर होना चाहिए। हम लोग
हाँ
वही, हाँ
दिल से अमीर है।
पगले जेंजीज, इनमें ब्रांड
पगले।
हाँ हाँ।
कंपटीशन बहुत ज्यादा होता है।
मैंने निकाल दिया अब।
दिखाना, आप भी दिखाना।
तेरी मामी बहुत खुश हो गई। पहले मैं सोचा क्या लूँ क्या लूँ क्या लूँ, फिर मैंने इसका व्लॉग तो देखता ही नहीं हूँ, इसका टाइम मिलता नहीं है। तो फिर हम लोग निकलने वाले थे, अर्जेंट में आना हुआ, मतलब ऐसा, मतलब ऑल एंड सडन बोले चलो अब इंडिया जाना है तो कुछ चीज़ें ले लेते।
भाभी ने देख लिया।
मैंने बोला पिछले साल तो लेके गया था, अभी कितना लेके जाऊँ? बोले छोटा मोटा कुछ लेके जाऊँगा। बोले ठीक है, तो सबका लिस्ट बना रहे थे। वहाँ तो नेचर है वैसा, कल्चर है कि तुम कहीं जा रहे हो तो पेपर में लिखो कौन कौन है, क्या क्या चीज़ लेनी है, फिर बाहर निकलो, ऐसा कल्चर है वहाँ।
लेके ही जाना है। हाँ।
तो लेके निकले, फिर क्या लूँ टोटो के लिए, क्या लूँ, मतलब पिछले टाइम शूज़ दिया था। फिर इसने एक बार बोला था मुझे कि मम्मा ये वाले चाहिए मुझे।
कितना पहले आपको अभी भी याद है?
हाँ पहले वाला यही दिखाया था तूने मेरे को।
हाँ यही था।
तो मैंने इसको मैसेज किया, मतलब तेरा शूज़ का साइज क्या है? तो इसने भी वही बोला, बोला मामा अभी तो दिए तुमने, कितने शूज़ दोगे मेरे को? मतलब बात तो सही है, बट बताओ कैसे कि मैं आने वाला हूँ और कुछ लेके आना है, बट क्या लाऊं समझ में नहीं आ रहा।
अब बताना नहीं था मेरे को किसी का।
I think UK 40, right? 47.
इसमें कैसा होता है कि
इन्होंने कितने महीने पहले पूछा था, मैं भूल भी गई थी फिर।
ये 7 है, इसको जो आया ना, क्योंकि जो बाहर जो साइज मिलता है ना, अभी जैसे मैं ये पहनता हूँ ना,
हम्म हम्म।
यहाँ पे इसको 8 लेना पड़ेगा।
हाँ,
हाँ, और ये मेरा साइज 7 है,
वही यूके यूके 40, नंबर 40 इसको आएगा because वो होगा 8 यहाँ पे।
ये 7 है और ये बच्चों में आता है।
हाँ।
तो अभी वहां पे कैसा है कि तुम बच्चों की कोई भी चीज लेते हो ना, छोटे बच्चों की साइज में आता है, उसके टैक्स कम लगता है।
हम्म। हाँ,
और ये सबसे लास्ट नंबर है बच्चों में।
बच्चों में, हाँ।
अब इससे ज़्यादा बड़े मत हो जाना।
अभी ये साइज मेरे को भी आती है, तो
<laughs> परफेक्ट है एकदम।
हाँ
मैं भी बच्चों वाले ले सकता हूँ कम टैक्स में, ऐसा।
हाँ, क्योंकि वहाँ के बच्चों का हाइट बॉडी ज्यादा होता है ना, तो
मेरा तो इससे भी छोटा है।
और बच्चों में वेरिएशंस ऐसे सेम बड़ों में नहीं मिलते, वो डिफरेंट हो जाएगा।
उसके हिसाब से। हाँ। हाँ।
तो किस्मत अच्छा था मेरे को।
पहली बार आए,
पहले हम लोग ने जो लिया वो बड़ों में लिया, बट वो 8 साइज लिया क्योंकि इसने 8 बोला था। तो मतलब मैं
पहली बार आए थे ना,
8 शायद बड़ा बड़ा हो जाता है ये, परफेक्ट है।
पहन के देखता हूँ, क्योंकि मैंने पहना तो मुझे बड़ा होगा। तो मतलब मैंने चलो ऐसे सोच के भी देखो तो मेरा पैर तो बहुत बड़ा है, उसका तो मेरे से छोटा है।
हाँ।
तो मतलब होना चाहिए तो मुझे एकदम वाला फिट होना चाहिए, तो उसको परफेक्ट आ जाएगा।
हम्म। हम्म।
ये परफेक्ट है।
तो थोड़ा अपना इंडियन दिमाग लगाया मैंने।
अब इंस्टाग्राम में अपने सारे जूते ऐसे रख के रखना पोस्ट।
अरे
पहली बार आया ना तो मामा मेरे लिए दो जोड़ी लाए थे जूते,
हाँ
मैंने था उसको हुआ नहीं।
उसमें से एक भी नहीं हुआ। वो एक तो आपको दिया और एक मासी को
हाँ।
ચાલો ભાઈ,
दिया, मेरी बहन को दिया। छोटा वाला था उसको दे
અમે થોડી વાર બેસીએ હવે.
अरे वो ब्लैक वाला।
दिया, बड़ी साइज आपको दी।
એ દર વખતે ભાઈ મારા મમ્મી તેલ નાખ્યા લે, આ વખતે ભાઈ નાખ્યા લે.
आया था घर या बीमार हूँ।
એ ગંદા
વાંદરા
मिसेस ड्रिस्कल,
પેલા આમ કરે ને, ઉઈ પીયુ.
ડેન્ડ્રફ હશે, ડેન્ડ્રફ.
मैं नैन्सी हूँ, the Hawkins post से।
ભાઈ થોડુંક હલે એટલે લાફો મારે ને. મમ્મી તો તેલ નાખ્યા લે ને તો એટલું બધું મારે ને, એમ નહીં નખ મારે. આ મેં જાતે બનાવેલું તેલ છે,
Mrs Driscoll,
ઘરેલું. મોજા પહેરવા જ હાથમાં. એ હટ, સારું છે. લોકો મારી જોડે રેસીપી માંગે છે આની, કેવી રીતે તમે કર્યું? આનો તો વિડીયો બનાવ્યો છે આખો. એટલે
કેટલો બધો ડેન્ડ્રફ છે.
આ બોલવું જરૂરી હતું વિડીયોમાં? તારા મનમાં નતો રાખી શકતો તો? શિયાળામાં થાય ડેન્ડ્રફ. તને નહીં, તને તો પોપડા નીકળે છે.
હા.
ચલો તેલ નખાઈ દઈએ.